નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, ધોરણ ચારની અંગ્રેજી વિષયની એકવીસ નવ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે ને જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, તે એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અથવા તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને આ જે ઓરિજિનલ એકમ કસોટીઓના સોલ્યુશન છે તેની પીડીએફ તમને મળી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ ચાર વિષય અંગ્રેજી એકવીસ નવ બે હજાર ચોવીસના રોજની જે એકમ કસોટી છે તેનું મોડલ પ્રશ્નપત્ર. એમાં પ્રશ્ન નંબર એક, આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલું, The mice went to the ખાલી જગ્યા, તો જવાબ આવશે વિકલ્પ સી, કાર્નિવાલ. મિત્રો, ધોરણ ચારની તારીખ એકવીસ નવ બે હજાર ચોવીસના રોજની અંગ્રેજી વિષયની જે ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન છે તે મેળવવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી કરીને તમને આ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેની લિંક, એટલે કે તમને વિડીયો અને પીડીએફની લિંક વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. બીજું, They bought ખાલી જગ્યા, તો જવાબ આવશે શુગર can juice. ત્રીજું, The brothers rode the ખાલી જગ્યા, તો જવાબ આવશે toy train. The brothers walked to the ખાલી જગ્યા કાર્ટ, તો જવાબ આવશે વિકલ્પ D, balloon. They ran to the ખાલી જગ્યા, તો જવાબ આવશે ટોય ટ્રેન. પ્રશ્ન નંબર બે, there is અથવા તો there are વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલું, ખાલી જગ્યા a lion in the cage, તો જવાબ આવશે there is, એક જ લાયન છે એટલે. ખાલી જગ્યા ચિલ્ડ્રન ઇન the park, તો there are. ખાલી જગ્યા a monkey on the roof, તો there is. ખાલી જગ્યા ગ્લાસીસ ઓન the table, તો there are. ખાલી જગ્યા two birds on the wall, તો there are. ત્યાર પછી ત્રીજું, કૌંસમાં આપેલા શબ્દમાંથી યોગ્ય શબ્દ વડે ખાલી જગ્યા પૂરો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલું, કલ્લુ એન્ડ બિલ્લુ વેર ખાલી જગ્યા, તો જવાબ આવશે ફ્રેન્ડ્સ. The beer ખાલી જગ્યા બિલ્લુસ ઇયર, સ્નિફ્ડ કે બીટ, તો જવાબ આવશે સ્નિફ્ડ. ખાલી જગ્યા could not climb up the tree, તો જવાબ આવશે બિલ્લુ. કલ્લુ વોઝ અ ખાલી જગ્યા ફ્રેન્ડ, તો જવાબ આવશે સેલ્ફિશ. અને પાંચમું, ખાલી જગ્યા ક્લાઇમ્ડ અપ અ ટ્રી, તો અહીંયા જવાબ આવશે કલ્લુ. ત્યાર પછી છે પ્રશ્ન નંબર ચાર, આપેલા પ્રશ્નોના ઉત્તર એક કે બે શબ્દમાં લખો, જેના કુલ પાંચ માર્ક છે. પહેલું, What was the name of the hedgehog? તો જવાબ આવશે The name of the hedgehog is Sheru. બીજું, What did everyone admire? તો જવાબ આવશે Everyone admired Sheru's colourful quills. ત્રીજું, What did Sheru have all over his body? Sheru has quills in his all over body. What did the little mouse make for Sheru? તો Little mouse made a shirt for Sheru. Who was Sheru's friend? તો જવાબ આવશે Little mouse was Sheru's friend. ત્યાર પછી છે પાંચમું, ઉદાહરણ પ્રમાણે કૌંસમાં આપેલા એક્શન વર્ડના ચાલુ વર્તમાન કાળના રૂપો વડે ખાલી જગ્યા પૂરો. એમાં પહેલું, રૂચા ખાલી જગ્યા અ સોંગ, તો જવાબ આવશે is singing. બીજું, આઈ ખાલી જગ્યા the door, તો જવાબ આવશે એમ ક્લોઝિંગ. ત્રીજું, નીતિન ખાલી જગ્યા અંડર અ ટ્રી, તો is sitting. ચોથું, અમર એન્ડ ગીતા ખાલી જગ્યા, તો આર ટોકિંગ. The lion ખાલી જગ્યા ઇન the cage, તો is walking. તો મિત્રો, ફરી મળીશું આપણે એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ જે ekam kasoti છે તેના ઓરિજિનલ પ્રશ્ન બેંકના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ ઓરિજિનલ પ્રશ્ન બેંકના સોલ્યુશનનો વિડીયો અને પીડીએફ જોઈતો હોય તો આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાઈ જજો, જેથી તમને નિયમિત રીતે મળતી રહે.